જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને માતૃછાયા અનાથાશ્રમના સંયુક્ત ઉપક્રમે દત્તક જાગૃતિ માસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ભારત સરકારમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સમાજમાં ત્યજી દેવાયેલા તથા માતા પિતા વિહોણા અનાથ બાળકોને યોગ્ય માતા પિતા પરિવાર દ્વારા દત્તક લેવામાં આવે છે. કોઈ પણ બાળક માતા પિતા પરિવાર વિહોણ ન રહે તે વિશેની વ્યાપક જનજાગૃતિ ફેલાવવાના ઉમદા હેતુસર માહે નવેમ્બર 2024ને દત્તક જનજાગૃતિ માસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. જે અંતર્ગત ખેડા નડિયાદની બાળ કલ્યાણ માટે કામ કરતી સંસ્થાઓ જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા માતૃછાયા અનાથાશ્રમના સંયુક્ત ઉપક્રમે જિલ્લા ન્યાયાલય નડિયાદ ખાતે વકીલાત કરતા વકીલશ્રીઓ તથા સમાજમાં કાનૂની સેવાઓને લગતી કામગીરી કરતા પેરાલીગલ વોલન્ટિયર્સ માટે એક સુંદર દત્તક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સંચાલન અને વ્યવસ્થા જિલ્લા બાળ સુરક્ષા એકમના લીગલ કમ પ્રોબેશન ઓફિસર કીર્તિબેન જોશી તથા પ્રોટેક્શન ઓફિસર ડોક્ટર અલકાબેન રાવલ દ્વારા કરવામાં આવેલ. આજના કાર્યક્રમમાં માતૃછાયા અનાથ આશ્રમના સુપ્રિન્ટેન્ડન્ટ સંદીપ પરમાર દ્વારા બાળકને દત્તક લેવાની સંપૂર્ણ પ્રક્રિયા વિશે, જિલ્લા બાળ સુરક્ષા એકમના પ્રોટેક્શન ઓફિસર કૃણાલ વાઘેલા દ્વારા દત્તક લેનાર માતા પિતા પરિવારનું વેરિફિકેશન પ્રક્રિયા વિશે, અતિથિ વિશેષ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના પ્રિસાઇડિંગ ઓફિસર મેજિસ્ટ્રેટ શ્રી સીવી લિંબાચિયા સાહેબ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ વિશે, અતિથિ વિશેષ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ફૂલ ટાઈમ સેક્રેટરી શ્રી ડીબી જોશી સાહેબ દ્વારા મફત અને સક્ષમ કાનૂની સેવાઓ વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષ તાલુકા કાનૂની સેવા સમિતિ સિનિયર સિવિલ કોર્ટ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી જીડી પડિયા સાહેબ દ્વારા વકીલો અને પેરાલીગલ વેલેન્ટિયર્સને સંબોધતા કરતા જણાવ્યું હતું કે એક સામાન્ય નાગરિક કરતાં આપ સૌની જવાબદારી વિશેષ છે અને તેથી જ આજના કાર્યક્રમમાં આપવામાં આવેલ બાળક દત્તક લેવાનો કાયદો પ્રક્રિયા, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તથા મફત અને સક્ષમ કાનૂની સેવાઓની માહિતી આપ સમાજના છેક છેવાડાના નાગરિકો સુધી પહોંચાડીને આપની ફરજ નિભાવશો તેવી અપીલ કરીને સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમના અંતે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી મહેશ પટેલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરીને તમામ સંસ્થાઓ વતી આભાર વિધિ કરવામાં આવેલ, જેમાં વકીલશ્રીઓ, પેરાલીગલ વેલેન્ટિયર્સ તથા તમામ સંસ્થાના કર્મચારીગણ સહિત કુલ 130 લોકોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.